લાવો લાવો. અમારો અમારો અવાજ આવે તો
જો પછી કઈ દી ઉચકે ફોન.
મને આ બાજુ આ બાજુ
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો કમસે કમ.
એટલે આ બાજુ અલગ ફોન આ બાજુ.
પણ તમે ફોન નહીં ઉચકતા. અમારે કાલનું કલાકથી બંધ છે લાઈટ છોકરા.
આ જો,
તમને ખબર જ છે અત્યારે આપણે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ.
અમારી નોકરી જ નહીં મળે તો જે કરો.
હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, દે તું ના બોલ વચ્ચે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
લાવો
નંબર બતાવ.
અમને
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ.
પંદર પંદર કમરે
હા, તો એ ક્યાં છે? ફોન ક્યાં છે એ તમારો?
કમ્પ્લેન નંબર પર મને
બતાવો ને જરા, ચાલો ને. ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા, તમારી દેખતા વાત.
વાત કરી લો.
ઓ ભાઈ, અહીંયા આવો.
લાવો લાવો. અમારો અમારો અવાજ આવે તો.
જો પછી કઈ દી ઉચકે ફોન.
ના ના, આ બાજુ આ બાજુ.
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો કમસે કમ.
એટલે આ બાજુ અલગ ફોન આ બાજુ.
પણ તમે ફોન નહીં ઉચકતા. અમારા ઘરનું કલાકથી બંધ છે લાઈટ છોકરા.
આ જો,
તમને ખબર જ છે અત્યારે આપણે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ.
અમારી નોકરી જ નહીં મળે તો જે કરવું.
હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઉભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે.
હા, દે તું ના બોલ વચ્ચે.
શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
લાવો લાવો.
નંબર બતાવ.
અમને
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ.
ફોન ક્યાં છે એ તમારો?
પંદર નંબર કમરે નંબર
હમણાં નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વાત કરી લો.
હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા
લાવો લાવો. અમારો અમારો આવાજ આવે તો
જો, પછી કઈ દી ઉચકે ફોન.
ના ના, આ બાજુ આ બાજુ.
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો.
કમસે કમ.
એટલે આ બાજુ લો, આના ફોન આ બાજુ લો.
પણ તમે ફોન નહીં ઉચકતા. અમારા ઘરનું કલાકથી બંધ છે લાઈટ છોકરા.
આ જો,
તમને ખબર જ છે અત્યારે આપણે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જેને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ.
અમારી નોકરી જ નહીં મળે તો જે કરવું.
હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઉભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.